મહાશિવરાત્રિના પાવન પર્વને લઈને Vadodara શહેરમાં ભક્તિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. પરંપરાગત રીતે ભાંગની પ્રસાદીનું ભક્તો આરોહણ કરી રહ્યા છે, ત્યારે વહેલી સવારથી જ અલગ અલગ મંદિરોમાં ભીડ જોવા મળી હોય, જેને લઈને પ્રતાપનગર વિસ્તારમાં આવેલું રણમુક્તેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાંથી સાંજે શિવજી કી સવારી પ્રસ્થાન કરવાની હોય, ત્યારે આજે વહેલી સવારથી જ રણમુક્તેશ્વર મહાદેવ મંદિરે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. મહાશિવરાત્રિ નિમિત્તે પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવ મંદિરમાંથી શિવજી કી સવારી પ્રસ્થાન થવાની હોય ત્યારે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. શિવ પાર્વતીના પવિત્ર દિવસે શિવાલયોમાં ભક્તોએ ભગવાન શિવની આરાધના કરી છે. પરંપરા મુજબ ડ્રાયફ્રૂટની મદદથી ભાંગની ગોટી અને ભાંગ તૈયાર કરી તેને પ્રસાદી રૂપે ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યું. ભક્તો ભક્તિભાવ અને આનંદ સાથે ભાંગની પ્રસાદી લેતા નજરે પડ્યા હતા, જેનાથી સમગ્ર શહેરમાં મહાશિવરાત્રિનો પર્વ ઉત્સવમય બની ગયો છે.
જે શિવરાત્રિ છે એને પ્રસાદ તરીકે ભાંગ બને છે અને પ્રસાદ તરીકે અમે વેચીએ છીએ એ રીતના.
કેવી રીતે ભાંગ બને છે આખી?
એમાં કાજુ આવે, બદામ આવે, પિસ્તા આવે, વરિયાળી આવે છે, બધી આ સાત આઠ જાતની આઈટમ આવે છે.
શું ભાવ હોય છે?
એમાં પચાસ વાળી આવે ને સો વાળી બી આવે ને ત્રીસ વાળી બી આવે. ત્રીસ વાળી અઠવાડિયા લગીને એની એની મહેનત ચાલુ રહી છે. કિશનભાઈ જુનાળા.